નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ ત્રીસ જાન્યુઆરીને શુક્રવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો અગિયારસો ગુણી આસપાસ જેવી આવક જોવા મળી રહી છે, નવા જૂના બંનેની થઈ, જેમાં નવા જીરાની આવક આજે થોડી સારી જોવા મળી રહી છે. બસો પચાસ ગુણી જેવી નવા જીરાની આવક જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજારમાં.
ચુમ્માલીસ પચાસ, ચુમ્માલીસ પચાસ, અરે ચુમ્માલીસ એને બરાબર કાકા. બે હજાર બત્રીસ ચોત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ પચાસ બાવન સાઠ બાય ચોસઠ સાઠ ચુમ્માલીસ ઓને સાઠ અડસઠ સિત્તેર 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 ચુમ્માલીસ સિત્તેર દોઢમાં સત્તર એંશી એકાસી બ્યાસી એકાણું એકાણું એકાણું
ચુમ્માલીસો ને એકાણું રૂપિયા સુપરમાલ.
ઊભા રહી એક નંબર. ચુમ્માલીસ પિસ્તાળીસ હલે પિસ્તાળીસ થાય છે. પિસ્તાળીસ માં પિસ્તાળીસ માં સત્યમ વાળા ક્યાં ગયા? ચુમ્માળીસ કાકા, ચુમ્માળીસ થયા, ચુમ્માળીસ તો બે હજાર બત્રીસ ચાલીસ બે પચાસ બાવન સાઠ બાય સિત્તેર ચુમ્માળીસ સિત્તેર એંશી પંચાનવે પિસ્તાળીસ પિસ્તાળીસ થાય છે કોઈને? પિસ્તાળીસ એક બે હજાર ચાર તો બાર ચૌદ અઢાર વીસ બત્રીસ ચોત્રીસ ચાલીસ બે માલ પચાસ બાવન પચાસ એકાવન બાવન સાઠ બાય સાઠ.
એકાવન. હા.
પિસ્તાલીસો ને સાઠ રૂપિયા સુપરમાલ. પિસ્તાલીસો ને એંસી રૂપિયા નવું સુપરમાલ.
ચુમ્માળીસ તેતાળીસ કે પછી હું કરી દઈશ.
હા.
ત્રણતાળીસ કાકા, તેતાળીસ થાય છે.
હા, લાઈફ બે કાઢવા
તેતાળીસ હો બે હજાર બત્રીસ ચાલીસ બે પચાસ બાવન સિત્તેર પંચોતેર તેતાળીસ પંચોતેર આપું છે.
હા, બધા ચુમ્માલીસ થી પિસ્તાલીસ. જોવા દો તો.
એસી એકાસી ત્રણ બાણું તેતાળીસ બાણું હાથ નાખે બરાબર તેતાળીસ બાણું
ચુમ્માલીસો રૂપિયા પૂરા મીડિયમ સુપરમાલ.
બે હજાર પચાસ એકત્રીસ બે બત્રીસ બે તેત્રીસ બે ચોત્રીસ બે પાંત્રીસ બે હજાર પચાસ છત્રીસ બે હજાર છત્રીસ છત્રીસ હો એક બે હજાર બે હજાર પચાસ સાડત્રીસ પચાસ થયા તો
છત્રીસો ને પચાસ રૂપિયા નવું મીડિયમ માલ હવા સાથે.
પિસ્તાળીસ હો
હાલો રમેશ મામા, સુપર છે.
પિસ્તાળીસ ચુમ્માલીસ પચાસ પચાસ થયા તારે એકાવન બાવન સિત્તેર પંચોતેર સિત્તેર ચુમ્માલીસ સિત્તેર.
હલે હા, બોલા બોલા બોલે છે.
બોલ ને તો શું શક્તિ મારે એસી પંચાવન પિસ્તાળીસ થઈ ગયા મારા.
ઈ તો બોલે છે, એમને ના પડી.
પિસ્તાલીસો રૂપિયા પૂરા માલ સારો સુપરમાલ.
હાલો રમક્કા, હાલો.
એકાવન બાવન સાઠ સિત્તેર સિત્તેર
પિસ્તાલીસો ને સિત્તેર રૂપિયા સુપરમાલ.
નવ્વાણું બે સુતર ત્યાસી છે.
હા, ફૂલ જવાબદારી માલમાં. હા, માલો સુપર આવે, ફૂલ જવાબદારી. આ બધા ઢગલા એ અલગ કરી છે.
તેતાળીસ બે માં કોઈ.
હાલો હાલો, સારું છે તમ તારે, માલ હારો આવે. ગઢાળા ગામ, દાણે હારું.
ચુમ્માલીસ, બે હજાર સાત બાર, ચુમ્માલીસ બાર.
માલમાં સો ટકા જવાબદારી.
બાવીસ, ચુમ્માલીસ બાવીસ,
તમ તારે માલમાં નબળું નહીં આવે, સો ટકા જવાબદારી છે.
અડતાલીસ, પચાસ, બાવન, સાઠ, બાર, સાઠ.
કઈ નાખે જવાબદારી છે.
તમે તો ઘડીક લાવો, તમારો બંધ કરો.
ચુમ્માલીસો ને પંચ્યાસી રૂપિયા મીડિયમ સુપરમાલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર આજે બેતાલીસો રૂપિયાથી લઈને પિસ્તાલીસો ને એંસી રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે. ગઈકાલે કરતાં આજે સારા બજાર જોવા મળી રહ્યા છે.